તરુણાબેન છે હું કમળાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આશા ફેસિલિટર તરીકે ફરજ બજાવું છું છેલ્લા દસ વર્ષની અંદર હું આશા ફેસિલિટર તરીકે કામ કરું છું અને અમારો પ્રશ્ન એ છે કે છેલ્લા લગભગ કોરોના આવ્યો ત્યાર પછીથી પછીથી જે અમને વેતન મળવું જોઈએ કોરોનાની અંદર અમને જે કાંઈ કામગીરી કરી છે એનું પણ આજ સુધી ક્યારેય અમને કોઈ ચૂકવણું કરવામાં નથી આવ્યું પ્લસ અમને વાડી વિસ્તાર કરાવે છે બેનો પાસે આશા વર્કર અને આશા ફેસિલિટર પાસે એનું પણ અમને કોઈ વધારાનું વેતન મળતું નથી અને જે લઘુત્તમ વેતન વર્ગ ત્રણનું જે મળવું જોઈએ એ અમને મળતું નથી અને જે ચાલુ કામગીરીમાં અમારા બેનો ઇન્સેટિવ ઉપર કામ કરે છે એમને કોઈ ફિક્સ પગાર નથી અને ઇન્સેન્ટીવ ઉપર જે કામગીરી કરે છે એમાં ઇન્સેટિવ અમારા બેનોનું કપાત કરવામાં કરવામાં આવ્યું છે જે જોખમી સગર્ભામાં બેનો અમારી સાથે જાય અને કામગીરી કરે છે આશા બેનો સગર્ભાને જે લોહીના બધા રિપોર્ટ કરાવે છે તેના માટે બેનો ઠેર જસદણાઈ જાય છે અને પીએસસી સુધી પણ લઈ આવે છે અને એમાં એના જે બસો રૂપિયા મળે છે તે બસો રૂપિયા અમારા બેનોના કપાત કર્યા છે ચાર ચાર તપાસ મળે છે એ ચાર તપાસના પણ પૈસા કપાત કરવામાં આવ્યા છે અને ઇન્સેન્ટીવમાંથી પગાર કપ કપાત કરવા માંડ્યા છે જે અમારું ફિક્સ વેતન નથી અને અમારી જે કામગીરી છે એ કામગીરીમાંથી પણ જો અમને કપાત કરી અને અમને ચૂકવણું કરે તો અમારી પાછળ વધે શું અને અમે જે ટૂર કરીએ છીએ એ અમને ટૂરના જ પૈસા મળે છે અને વધારે અમે તાલુકા સેવા સદન મામલતદાર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપવા માટે જ અત્યારે આવ્યા છીએ જો મામલતદાર સાહેબ અમારી વાત કોઈ સાંભળી અને આગળ રજૂઆત નહીં કરે તો અમે જિલ્લા સુધી જઈશું અને જો જિલ્લામાં અમારું નહીં સાંભળે તો અમે ગાંધીનગર જઈશું અને ક્યાં પણ નહીં સાંભળે તો અમે માનની વડાપ્રધાન મોદી સાહેબ સુધી પણ અમારી આ વખતની તૈયારી છે કે અમે આ વખતે ઢીલી નીતિ મૂકશું નહીં કેટલા દિવસમાં તમારી દિવસમાં તમે કાર્યવાહી એ છેલ્લા દસ દિવસની અંદર અમારો જે બજેટ બહાર પડે ત્યાં સુધીમાં અમારી માંગણી સંતોષાઈ જાવી જોઈએ જે અમારા બહેનોનું ઇન્સેન્ટીવ કપાત થયું છે તે ઇન્સેન્ટીવ ફરીથી ચાલુ થવું જોઈએ અને અમારો પગાર